ઉપરથી આજે વહેલી સવારે એક મિત્રો સિસ્ટમ પસાર થઈ ગઈ અને ખાસ કરીને વહેલી સવારે જોવા જઈએ તો અહીંયા ગુજરાતનો એકદમ ક્લીન મેપ જોઈ શકો છો, જેની અંદર વહેલી સવારની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલાં વહેલી સવારે ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો. તેની અંદર પણ ખાસ કરીને જોવા જઈએ તો વડોદરા અને ખાસ કરીને અહીંયા દાહોદ ગોધરાની આસપાસ છે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારબાદ ધીમે ધીમે સિસ્ટમ મિત્રો આગળ આવી અને વહેલી સવારે મિત્રો ત્યારબાદ બપોર પછી 8-9 વાગ્યાની આસપાસ જુનાગઢ છે, જામનગરની આસપાસના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો. બપોર પછી ગુજરાતની અંદર ખાસ કરીને મોડો રહ્યો, પરંતુ કચ્છની અંદર મિત્રો આપણે ગઈકાલે વાત કરીએ એમ પ્રમાણે કચ્છની અંદર મિત્રો ક્યાંક ઝાપટા થઈ શકે છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 4 વાગ્યાની અપડેટ અહીંયા જોઈ શકો છો. કચ્છની અંદર મિત્રો ખાસ કરીને પશ્ચિમ કચ્છમાં ભારે ગરમી પડી છે અને ખાસ કરીને વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, વલસાડની અંદર પણ વરસાદ શરૂ થયો છે. આજે રાત્રે મિત્રો ખાસ કરીને આ જે સિસ્ટમ છે મધ્ય ભારતવાળી સિસ્ટમ છે, આ સિસ્ટમ છે ગુજરાત ઉપર આવી શકે છે અને રાત્રિના સમયે ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અને બીજી સૌથી મોટી વાત, ગઈકાલે મિત્રો જે વરસાદ પડ્યો આ તમામ સિસ્ટમ મિત્રો આવી રીતે થઈ અને અરબી સમુદ્રમાં આગળ થઈ અને અરબી સમુદ્રમાં ભેગી થઈ છે અને આ જ સિસ્ટમ ફરી એક વખત ગુજરાતની અંદર રિટર્ન થશે, જેને લઈને આજે રાત્રેથી કાલેનો દિવસ મિત્રો ખાસ કરીને ભારે વરસાદ પડી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને આજે રાત્રે અને આવતીકાલે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે, તેમજ વાવણી લાયક જે જે વિસ્તારો બાકી છે તમામ વિસ્તારમાં ક્યારે વાવણી થશે તેની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે સિસ્ટમ મિત્રો આપણને આવી અને 2 દિવસ સૌરાષ્ટ્રની અંદર કાલે વરસાદ થયો. હાલ મિત્રો આ સિસ્ટમ છે ખાસ કરીને અરબી સમુદ્રમાં છે અને ફરી મિત્રો આજે રાત્રિથી આ સિસ્ટમ મિત્રો રિટર્ન થશે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો રાત્રિના સમયથી જ મિત્રો રિટર્ન થશે, જેને લઈને આજે રાત્રે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને તમે અહીં જોઈ શકો છો લાઈવ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આ સિસ્ટમ છે એ રિટર્ન થશે અને તેને કારણે અહીંયા તમે જોઈ શકો છો રાત્રિના લગભગ 12-1 વાગે અથવા વહેલી સવારે મિત્રો અહીં 1 વાગ્યા 4 વાગ્યાનો મેપ જોઈ શકો છો. તો રિટર્ન થવાને કારણે ફરી એક વખત ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે અને ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. તેની અસર મિત્રો ખાસ કરીને 25 અને 26 તારીખ સુધી રહેશે. ત્યારબાદ મિત્રો પણ આ ખાસ કરીને સિસ્ટમ સાથે અરબી સમુદ્રનો ફરી એક વખત મોટી સિસ્ટમ બનશે. બંગાળની ખાડીવાળી સિસ્ટમનો પણ મિત્રો ખાસ કરીને ભેજ મિત્રો એકદમ ઉપલા લેવલે આવતા ગુજરાતની અંદર 27, 28 તારીખથી ચોમાસું જામશે. એટલે કે હાલ બપોર પછી ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા નથી મળ્યો, તો એનો મતલબ એમ કે વરસાદ વયો નથી ગયો. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 3 તારીખ સુધી, 2 અને 3 તારીખ સુધી વરસાદની આગાહી છે. 2 તારીખથી મિત્રો ખાસ કરીને તેજ પણ ફૂંકાઈ શકે છે.
જેને લઈને મિત્રો ખાસ કરીને મોડું રહેશે. બાકી ખાસ કરીને જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને આજે રાત્રિની અત્યારે એટલી બધી ગરમી છે કે રાત્રિથી મિત્રો વરસાદ છે એ સારો થઈ શકે છે, અથવા 25 તારીખે વહેલી સવારે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ને અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદની અંદર આ સિસ્ટમ છે ભૂક્કા કાઢી શકે છે. ખૂબ જ ભારે વરસાદને લઈને મિત્રો શક્યતા છે. તેમજ મિત્રો આવતીકાલે બપોર પછી પણ મિત્રો સારો વરસાદ છે જોવા મળી શકે છે અને 26 તારીખથી 27 તારીખથી જોર વધશે અને 27 તારીખથી તમે જોર ગણો તો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો સારી આગાહી છે. તો ભારેથી અતિ ભારે વરસાદ હજુ જોવા મળશે અને 30 તારીખથી આ સિસ્ટમ છે એ વરાપ આપી શકે છે અને તેજ પવન ફૂંકાઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર પહેલી તારીખથી મિત્રો એકદમ તેજ પવન ફૂંકાશે, એટલે કે વરાપ જોવા મળશે. બાકી 30 તારીખ સુધી આ મહિનાના એન્ડ સુધી સારો વરસાદ પડશે. 2 તારીખે તમે જોઈ શકો છો 68-70 કિલોમીટરની ઝડપે છે 2 તારીખની આસપાસ પવન ફૂંકાય છે, એટલે કે વરાપ જોવા મળશે. બાકી 30 તારીખ સુધી મિત્રો સારો વરસાદ છે જોવા મળવાનો છે. અહીંયા 10 દિવસનું ફોરકાસ્ટ પણ તમે જોઈ શકો છો. 10 દિવસની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ, આ સિવાય તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર પણ 5-7 ઇંચ સુધીના વરસાદની આગાહી છે, જ્યારે કચ્છની અંદર પણ 1થી 2 ઇંચ વરસાદને લઈને મિત્રો આગાહી છે. અને ત્યારબાદ મિત્રો વાયરો એટલે કે પવન છે તેજ ફૂંકાઈ શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.